હેલો, નમસ્કાર. Om Ayurvedic એડવાઇઝરમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું વાડા પ્રતિક. આજે હું તમારા માટે લઈને આવી ગયો છું શિલાજીત ગમી. અત્યારે તો માર્કેટમાં એવું ઘણું બધું જોઈએ હશે, શિલાજીત ટેબ્લેટ આવે, શિલાજીત ગમી, શિલાજીત શિલાજીત. તો આપણે મને એવી શંકા કે શિલાજીત એટલે શું? ઘણા બધા લોકોને ખ્યાલ પણ હશે, પણ હું આજે તમારી સામે એકથી બે મિનિટની અંદર હું તમને ક્લિયર કરવા માંગુ કે શિલાજીત એક એવી વસ્તુ છે, એક એનર્જી પ્રોડ્યુક્શનનું કામ કરશે, બરાબર? શક્તિ વધારવાનું કામ કરે છે, આપણી સ્ટેમિનાને બહેતર બનાવવાનું કામ કરે છે. ઓકે, ઘણા લોકોને એવું લાગે ભાઈ વારે ઘરે થાક લાગતા હશે, ભાઈ ઘણા લોકો હાડકાની અંદર નાના મોટા પ્રોબ્લેમ હશે, તો એમાં શિલાજીત અનબિલીવ તમને પ્રોટેક્ટ કરવાનું કામ કરશે. શિલાજીતની અંદર પ્યોર આયુર્વેદિક પદ્ધતિ દ્વારા આપણે શિલાજીત ટેબ્લેટની પણ શિલાજીત આપણે ગમી બનાવી ગયું કે દિવસની એક ગમી તમે યુઝ કરો, ચોવીસ કલાક તમારા બોડીમાં એનર્જી તમને મળશે. ઓકે, આ શિલાજીત તમારે લેવું હોય, શિલાજીતના વધારે ફાયદા જાણવા હોય તો તમે યુટ્યુબનો પણ સહારો લઈ શકો, પણ તમારે ખાતરીબંધ લેવું હોય શિલાજીત તો એકવાર om Ayurvedic એડવાઇઝર વાડા પ્રતિક ચોરવાડનો એકવાર કોન્ટેક્ટ કરો અને બેસ્ટ મેળવો, best shilajit pure Ayurvedic lab test supplement. Okay, એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. Om Ayurvedic Chorvad, રામ દવાખાના રોડ, હાઈસ્કૂલની બાજુમાં. હું એક હેલ્થ એડવાઇઝર વાળા પ્રતિક. Thank you.